મહાભારતના અનેક રહસ્યો આજે પણ લોકોને અચંબિત કરી દે તેવા છે. આજે પણ તે વણ ઉકેલાયેલા છે. અઢાર દિવસો સુધી ચાલેલા મહાયુદ્ધમાં ધર્મ અને અધર્મના નામે અનેક યોદ્ધાઓનો ભોગ લેવાયો. કેટલાય વીરગતિ પ્રાપ્ત થયા. ખુદ ભગવાન શ્રી કૃષ્ણે એવી લીલાઓ રચી જેનાથી માણસને જ્ઞાન અને શક્તિનો બોધપાઠ થયો. તેઓએ શસ્ત્ર ઉઠાવ્યા વગર પાંડવોને જીત અપાવી. તેમાંનું એક રહસ્ય શ્રીકૃષ્ણ સાથે જોડાયેલું છે. શ્રી કૃષ્ણએ મહાભારતના યુદ્ધ દરમિયાન રોજ મગફળી ખાતા હતા. આ એક એટલું જ મોટું રહસ્ય હતું કે માત્ર એક જ વ્યક્તિ આ રહસ્યને જાણતો હતો. તે હતા રાજા ઉડુપી. કથા અનુસાર મહાભારતના યુદ્ધની જાહેરાત થઈ ત્યારે કૌરવો તેમજ પાંડવોએ દેશના તમામ રાજાઓને ધર્મ અને અધર્મના નામ પર યુદ્ધમાં સામેલ થવા મદદ માંગી હતી. કેટલાય રાજાઓએ કૌરવોનો સાથ આપ્યો તો કેટલાકે પાંડવોનો. પરંતુ એક રાજા એવા હતા જેઓ કોઈના પક્ષમાં ન હતા. એ હતા રાજા ઉડુપી. આ રાજ્યએ લીધી હતી ભોજનની જવાબદારી. મનમાં સવાલ સવાલો સાથે રાજા ઉડુપી શ્રીકૃષ્ણ પાસે આવ્યા અને કહ્યું કે યુદ્ધમાં કરોડો લોકો સામેલ થઈ રહ્યા છે, પરંતુ આ દરમિયાન ભોજનની વ્યવસ્થા કોણ કરશે? ભોજન વગર તો યોદ્ધાઓ યુદ્ધ લડી શકે તેમ નથી. તેથી જો તમારી અનુમતિ હોય તો બંને પક્ષોની ભોજનની જવાબદારી મારા તરફથી રહેશે. ઉડુપી રાજાએ યુદ્ધમાં સામેલ થનારા તમામ લોકોના ભોજનની વ્યવસ્થાની જવાબદારી લીધી. પણ એક ચિંતા હતી. ઉડુપી રાજાને શ્રીકૃષ્ણએ અનુમતિ તો આપી, પરંતુ રાજાની સામે એક સમસ્યા હતી. સમસ્યા એ હતી કે તેઓ રોજ કેટલા લોકોના ભોજનની વ્યવસ્થાની ખબર પડે, કારણ કે દરરોજ અનેક યોદ્ધાઓ વીરગતિ પ્રાપ્ત થવાના હતા. જો ભોજન ઓછું રહેશે તો સૈનિકો ભૂખ્યા મરી જશે અને વધી જશે તો મા અન્નપૂર્ણાનું અપમાન થશે. ત્યારે ભગવાને જણાવ્યું એક રહસ્ય. ભગવાન શ્રી કૃષ્ણએ ઉડુપી રાજાની ચિંતા સમજી અને તેનું સમાધાન જણાવ્યું. શ્રી કૃષ્ણએ કહ્યું કે યુદ્ધ પહેલાં હું દરરોજ બાફેલી મગફળીના દાણા ખાઈશ. જે દિવસે જેટલી મગફળીના દાણા ખાઈશ તે દિવસે એટલા હજાર સૈનિકો યુદ્ધભૂમિમાં વીરગતિ પ્રાપ્ત થશે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ આ રહસ્ય ઉડુપી રાજાને જણાવ્યું. ભગવાન અને ઉડુપી રાજા સિવાય પૃથ્વીના કોઈ પણ માનવને આ રહસ્ય વિશે ખબર ન હતી. આ રીતે યુદ્ધમાં રોજ હજારો સૈનિકોને ભોજન મળ્યું હતું અને ભોજનનો બગાડ પણ ન થયો હતો.